ગત 22 એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલાનો શિકાર થઈ શહીદ થયેલા લોકોને ટ્રેડ યુનિયન દીવ તથા સર્વોદય સેવા સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિ સભાનું આયોજન થયું, જેમાં શહીદોને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી તેમની દિવ્ય આત્માની શાંતિ મળે તે માટે પ્રાર્થના કરાઈ. ભારત દેશનું સ્વર્ગ કહેવાતું જમ્મુ કાશ્મીર અને તેમાં આવેલ પહેલગામ, જે સ્વિટ્ઝરલેન્ડ તથા એક પર્યટન સ્થળ તરીકે પણ વિકસિત છે, જ્યાં ગત 22 એપ્રિલના રોજ આતંકવાદીઓએ પર્યટકો પર અચાનક હુમલો કરતા અનેક નિર્દોષ લોકો અને પોતાનો જીવ ગુમાવ્યો હતો. અનેક લોકો પોતાના સ્વજનોને ગુમાવ્યા હતા. આ નિર્દોષ શહીદ થયેલા લોકોને આજે દીવ ફોરેન માર્કેટ દીવ ખાતે ટ્રેડ યુનિયન તથા સર્વોદય સેવા સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિ સભા આયોજિત કરાઈ હતી. આ શ્રદ્ધાંજલિ સભામાં દીવ જિલ્લાના તમામ વેપારીગણ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આગેવાનો, હિન્દુ મુસ્લિમ સમાજના પટેલો, આગેવાનો, રાજનેતાઓ, ગાયત્રી પરિવાર, બ્રહ્માકુમારીના સભ્યો વગેરે મૌન તથા મીણબત્તી પ્રગટાવી ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને તેમની દિવ્ય આત્માની શાંતિ આપે તેવી પ્રાર્થના કરી હતી. આહિર કાળુભાઈ, Diu24×7 news, Diu.
બધા પ્યારથી બોલીશું, ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ. આજે આપણે સદગત આત્માઓને શાંતિ અને એના પરિવારને શક્તિનું દાન આપવા માટે અહીં ભેગા થયા છીએ. તો 3 મિનિટ મૌનમાં રહીને હું જે પ્રમાણે બોલીશ એ વિચારોને તમારે બોલો.
પ્લીઝ ફરીવાર સર્વે ભાઈઓને કે જે અહીંયા ખચાખચ ગીર્દી થઈ ગઈ છે, થોડુંક અંતર જાળવી રાખો, નમ્ર અપીલ, જેથી કરીને અને સર્વે ભાઈઓને કે શાંતિથી બધાએ કેન્ડલ પ્રગટાવે.
હલો, મહેરબાની કરીને પ્લીઝ આ બાજુથી જવા માટે રસ્તો રાખો, જેથી કરીને પ્લીઝ આ લોકો
એક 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 આવશે.
આ બાજુ ઘણી બધી જગ્યાઓ છે કેન્ડલ સ્ટેન્ડ કરવા માટે, તો થોડા ભાઈઓ આ બાજુ પણ આવી જાય. એક જગ્યાએ એકઠી ના કરો કેન્ડલ.
આત્માઓને આપણે શાંતિનું દાન આપવાનું છે. બધા શાંતિથી આવશે. ઓમ શાંતિ. જે શાંતિનો આપણે અનુભવ કર્યો, શાંતિથી ધીરે ધીરે બધા આવશે. આપણે શાંતિના પ્રકંપન એ આત્માઓને આપવાના.